નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદ સારામાં સારો થયો છે. 15 વર્ષથી નથી પડ્યો એવો આ વર્ષે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને હવે શ્રાવણ મહિનાની શરૂઆત પણ થઈ ચૂકી છે. પાછળ મેદાનમાં જોઈ શકાય છે કે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયેલું જોવા મળે છે અને અત્યારે શ્રાવણ મહિનાની શરૂઆત પણ થઈ ચૂકી છે. તો ભગવાન ભોળાનાથ સર્વ ખેડૂત મિત્રોને ઝેરનો સાચી રીતે ઉપયોગ કરી શકાય એવી માહિતી આપે અને ખેડૂતોનો વિકાસ થાય એવું કામ થાય. તો આમ જોવા જઈએ તો કે ભગવાન ભોળાનાથ એ નીલકંઠ કહેવાય છે કે ભાઈ એમને જે ઝેરનો ઉપયોગ કર્યો કે ગળા સુધી ઝેર પહોંચાડ્યું એટલે એ નીલકંઠ કહેવાના. તો ખેડૂત મિત્રો પણ ઘણો બધો ઝેરનો ઉપયોગ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો પણ શંકર ભગવાનથી કંઈ કમ નથી. એટલે આજે ઝેરનો સાચો ઉપયોગ કઈ રીતે કરવો એના વિશેની આજના વિડીયોમાં માહિતી આપવાની છે. તો આજે જે અલગ અલગ વૃદ્ધિ વિકાસની દવાઓ છે એનો કઈ રીતે ઉપયોગ કરી શકાય એની માહિતી આપવાની છે. તો આજનો વિડીયો ખેડૂત મિત્રો તમે શાંતિથી જોજો, કાપા વગર જોજો, જેથી કરીને તમારે કપાસ ધારો કે વધતો ના હોય, કુણપ ના કાઢતો હોય, પીળો પડી ગયો હોય, છૂટડાઈ ગયો હોય અથવા તો આવડો ને આવડો જ રહેતો હોય, ઊંચાઈ ના પકડતો હોય અને આ ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિ પણ એમાં ન હોય, તો એના માટેનો આજના વિડીયોમાં સરસ મજાની માહિતી આપવાની છે. તો આ વિડીયો શાંતિથી જોજો. એમાં સર્વપ્રથમ આવે છે હુમિક, જ્યાં રેવા કેમિકલનું હુમિક આવે છે, હુમિક એસિડ 40%, જે વૃદ્ધિ વિકાસમાં, કુણપમાં, છોડની પીળાશ દૂર કરવામાં ઘણું બધું કામ આપે છે અને ઘણા બધા પોષક તત્વોથી ભરપૂર હોય છે. હુમિક એક ખાતર જેવું સારામાં સારું કામ કરે છે, જે રેવા કેમિકલનું આવે છે. 40થી 50 ગ્રામ લેખે નાખવામાં આવે તો છોડ એકદમ લીલો સમ જેવો થઈ જાય છે. આ ઉપરાંત આ ડ્રીપમાં પણ ચાલે અને છંટકાવમાં પણ ચાલે. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગ કંપનીનું હુમિક ગોલ્ડ, જે ગોલ્ડ કિંગ કંપનીનું આવે છે, જે આના બનાવટ કરી છે માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ, જે ગોલ્ડ કિંગ કંપનીના એમડી સાહેબ છે. આ ઉપરાંત એનું હુમિક ગોલ્ડનો પણ તમે ઉપયોગ કરી શકો છો, એક પંપમાં 30થી 40 ml. ત્યારબાદ આવે છે બાયોઝાઇમ, જે ઓરિજિનલ બાયોસ્ટેટ કંપનીનું આવે છે બાયોઝાઇમ, જેનો ઉપયોગ કરવાથી તમારે છોડ એકદમ લીલો સમ જેવો થાય છે, વૃદ્ધિ વિકાસ થાય છે, છોડની પીળાશ દૂર થાય છે. આ ઉપરાંત છોડના સ્ટ્રેસ મેનેજમેન્ટનું પણ કામ કરે છે. ત્યારબાદ જે ગોદરેજ કંપનીની સૌથી 25 વર્ષ જૂની કંપની, જે 25 વર્ષથી જે દવા આવે છે ગોદરેજનું વિપુલ બુસ્ટર, જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર તરીકે ગણાય છે અને કોઈ પણ દવા સાથે તમે મિશ્રણ કરી શકો છો. જીવાતની કે ફૂગ, જીવાતની કે નિંદામણનાશક દવા સાથે જો ઉપયોગ કરવામાં આવે તો છોડને પાછું પડવા દેતું નથી અને વૃદ્ધિ વિકાસમાં સારામાં સારું કામ આપે છે. ત્યારબાદ અહીંયા જોઈ શકાય છે જે આ બે દવા છે, જે અદામાનું ફ્લેમ્બર્સ, જે એમિનો એસિડ વિટામિન ગણાય છે. એમિનો એસિડ વિટામિન એટલે છોડને શક્તિ આપે છે. આ ઉપરાંત સ્ટ્રેસ મેનેજમેન્ટનું કામ કરે છે. વધારે પડતો વરસાદ હોય કે ઓછો વરસાદ હોય તો છોડને સહન કરવાની શક્તિ આપે છે. આ ઉપરાંત એમિનો એસિડના વિટામિન ભરપૂર માત્રામાં હોવાના કારણે વૃદ્ધિ વિકાસ પણ સારો થાય છે અને ઉત્પાદનમાં પણ સારામાં સારું ફાયદો કરે છે. ત્યારબાદ ગોદરેજનું ટેરાસોપ, જે આ પણ અહીંયા જોઈ શકાય છે કે ગોદરેજનું જે ટેરાસોપ છે એ પણ ફ્રી એમિનો એસિડ વિટામિન છે, જે ટેરાસોપ નામથી ઓળખાય છે. જ્યારે તમારો છોડ વધતો ના હોય, પીળો પડી ગયો હોય, આ ઉપરાંત એ શું કહેવાય, રોગ પ્રતિકારક શક્તિમાં રોગમાં ભેળવાઈ ગયો હોય, ત્યારે જો આ દવાનો છંટકાવ કરવામાં આવે તો ટેરાસોપનો, તો છોડ એકદમ લીલો સમ જેવો થાય અને વૃદ્ધિ વિકાસ થાય છે. અને ટેરાસોપ એ ગોદરેજ કંપનીનું જે સ્પેનથી આયાત કરેલ એક નવી ટેકનોલોજી છે, જે એમિનો એસિડ વિટામિન છે. તો આ એક પ્રાકૃતિક ઉત્પાદન છે. ત્યારબાદ આ ટેરાસોપ એ એમિનો એસિડ વિટામિન છે. ત્યારબાદ આવે છે જીબ્રોલા, જે જીબ્રાલિક એસિડ છે. જીબ્રાલિક એસિડ હોવાના કારણે છોડનો વૃદ્ધિ વિકાસ પણ સારો થાય છે. સીવીડ એક્સ્ટ્રા છે. આ ઉપરાંત અન્ય ઘણા બધા ખાતરના સૂક્ષ્મ પોષક તત્વો પણ ઘણા બધા છે, જે વૃદ્ધિ વિકાસમાં અને છોડમાં વધારે ઉત્પાદન લેવા માટે ઘણા બધા પોષક તત્વો છે, જે છોડની પીળાશ દૂર કરે છે, અસરકારક પાક વર્ધક છે અને છોડમાં વધુ ઉત્પાદન આપે છે અને વધુ નફો પણ આપતી જાત છે. ત્યારબાદ આવે છે આયુષ ક્રોપ કેરનું ઉર્જા, જે છોડને શક્તિ આપે છે અને ઓર્ગોનિક કાર્બન હોવાના કારણે જમીન પણ પોચી કરે છે અને છોડ એકદમ લીલો સમ જેવો થઈ જાય છે. એક પંપમાં 40થી 50 ml નાખી શકાય છે. આ ઉપરાંત ડ્રીપમાં પણ આપી શકાય છે. ત્યારબાદ આવે છે ગોદરેજ કંપનીનું નવું આવેલું ગ્રોજીપ, જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર તરીકે ઓળખાય છે, જે ગોદરેજ કંપનીનું આવે છે. હુમિક એસિડ 40% અને હુમિક એસિડ 40%નો જો ઉપયોગ કરવામાં આવે એક પંપમાં 1 ગ્રામ, એટલે આ પડીનો જો 12થી 15 પંપમાં 10 12 ગ્રામની પડી, 12થી 12.5 ગ્રામની પડી હોય છે. એક પડીકીના તમારે 12થી 15 પંપ થતા હોય છે. તો આનો છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો, તમારે જેમ છોટલી ખીતો થાય એમ છોડનો વૃદ્ધિ વિકાસ થાય છે. છોડ આવડો હોય, આવડો હોય અને આવડો થઈ જાય છે. એટલે ઝડપી વૃદ્ધિ વિકાસ કરવો હોય તો તમે ગોદરેજનું જે જિબ્રાલિક એસિડ છે 40%, એનો પણ ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ જે બધી દવાઓ વિશે વાત કરી છે, જે હુમિક છે, ત્યારબાદ બાયોઝાઇમ છે, વિપુલ બુસ્ટર છે, અદામાનું ફ્લેમ્બર છે, ટેરાસોપ છે અને જીબ્રોલા છે. તો આ બધી દવાઓ તમારે તમારા નજીકના સ્થળ ઉપરથી ગમે ત્યાંથી મળી શકે છે અને તમે જ્યાંથી મળતી હોય ત્યાંથી લઈને ઉપયોગ કરી શકો છો. અને આ એક વૃદ્ધિ વિકાસ માટેની દવાઓ છે. આ દવાઓ તમે ડ્રીપમાં પણ આપી શકો છો અને પંપમાં પણ છંટકાવ કરી શકો છો. અને આ દવાઓ વાપરવાથી ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદો થતો હોય છે. તો આ વર્ષે વરસાદ પણ સારો થયો છે અને જો આવડી આ દવાઓ વાપરવામાં આવે, વૃદ્ધિ વિકાસની, કુણપની પીળાશ દૂર કરવાની અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાની, તો ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થાય. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. જો ખેડૂત મિત્રો, તમને વૃદ્ધિ વિકાસનો આ વિડીયો સાચો અને સારો લાગે તો ઘણા બધા ખેડૂત મિત્રોને કપાસ નાના હોય એમને ઊંચાઈ વધારવામાં, છોડ લીલો કરવામાં આ વિડીયો ઉપયોગી થશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ખેડૂત મિત્રોને પણ મોકલી આપશો, જેથી કરીને એમને પણ ફાયદો થાય. તો હવે પછી આપણે ખેતી માટેનો નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.